મિત્રો, વાર્તામાં જેવું થયું એવું બિલકુલ તમારી સાથે ના થવું જોઈએ. શું થયું જાણવા માટે આખો વિડીયો જોવો. નમસ્કાર મિત્રો, સોનુ નામનો એક છોકરો જે મહારાષ્ટ્રનો રહેવાસી હતો. તે છોકરો દેખાવમાં ખૂબ જ સુંદર હતો અને તેની ઉંમર 28 વર્ષની છે. સોનુના લગ્નને 3 વર્ષ થઈ ગયા હોવા છતાં સોનુની વાસનાની ભૂખ સંતોષાઈ ન હતી અને તેણે આવું કર્યું હતું જેનું કોઈ સપનામાં પણ ન વિચારી શકે. મિત્રો, એ તમે સાંભળશો તો ખરેખર ચોંકી જશો. આજે આ ઘટના સાંભળીને કદાચ તમને પણ નવાઈ લાગશે, તેથી જ તમે અંત સુધી વિડીયો જોતા જ રહેજો. બાકી મિત્રો, આપ સૌને અમારી એક નાનકડી એવી વિનંતી છે, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સોનુના એક કાકા છે જે તેની સાથે એટલે કે તેના બાજુના મકાનમાં જ રહેતા હતા અને તેના કાકાની એક પુત્રી છે જેનું નામ Payal હતું. અને મિત્રો, Payal દેખાવમાં કોઈની સાથે મેળ ખાતી નહોતી, કારણ કે Payal ગોરી ચામડીની હતી અને સોનુની કાકીનું અવસાન થયું હતું. Payal 16 વર્ષની પણ તેનું શરીર એકદમ પરિપક્વ હતું અને તે યુવાનીના ઉંમરે પગ મૂક્યો હતો. Payal ની યુવાની જોઈને સોનુનું મન પણ ભાગવા લાગે છે અને સોનુના મનમાં વાસનાની આગ દિન પ્રતિદિન વધતી જતી હતી અને તેના મનમાં કંઈક વિચારો આવતા હતા કે શું આ નાની બાળકી કોઈ ખીલેલી યુવતી છે કે માત્ર Payal નો સુંદર ચહેરો જ તેના દિલ અને દિમાગમાં ઘૂમતો રહ્યો હતો. અને જ્યારે પણ સોનુ તેની પત્ની સાથે આનંદ કરતો હતો ત્યારે તેને Payal નો ચહેરો જોવા લાગ્યો હતો, એટલે કે દિવસે અને રાત્રે તેને માત્ર Payal જ દેખાતી હતી. એક દિવસ સોનુ કોઈ કામ માટે બહાર તેના કાકાના ઘરે જાય છે અને કાકાને બોલાવવા લાગે છે, પરંતુ કોઈ જવાબ ન મળવાને કારણે સોનુ અંદર જાય છે. સોનુ આજુબાજુ જુએ છે પરંતુ તેને કોઈ મળ્યું ન હતું. અને પછી તો સોનુ બાથરૂમમાંથી પાણી પડવાનો અવાજ સાંભળે છે અને પછી સોનુ તેના કાકાને અવાજ કરે છે અને મિત્રો, બાથરૂમમાંથી Payal નો અવાજ આવે છે, ભાઈ હું સ્નાન કરું છું અને પિતા ઓફિસે ગયા છે. ત્યારે સોનુ કહે છે, ઠીક છે, તું સ્નાન કર, હું બહાર બેસીશ. અને મિત્રો, ત્યાર પછી તો Payal સ્નાન કરીને બહાર આવે છે અને તેણે તેના શરીરને ખાલી રૂમાલથી લપેટી લીધેલું હતું અને Payal ને આ સ્થિતિમાં જોઈને સોનુ બેચેની અનુભવવા લાગે છે. કારણ કે મિત્રો, આની જગ્યા ઉપર તમે હતા તમે શું કરત કમેન્ટમાં કહેજો. અને તેની સાથે મસ્તી કરવાના પણ સ્વપ્ન જોવા લાગે છે. Payal જ્યારે કપડાં બદલવા તેના રૂમ તરફ જતી હતી તો ત્યારે તેના ભાઈના મનમાં શું ચાલી રહ્યું હતું તેનાથી તો તે સાવ જ અજાણ હતી. મિત્રો, એને બિલકુલ ખબર ન હતી. તેથી સોનુ તેના શરીરને જોઈ રહ્યો હતો. Payal તેના કપડાં બદલતા સોનુને કહ્યું હતું, તમે બેસો, હું તમારા માટે ચા બનાવી આવું. સોનુ માટે તેના મનને કાબૂમાં રાખવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું હતું. અને મિત્રો, એટલામાં સોનુનો ફોન આવે છે અને સોનુના કાકા તેને ફોન કરે છે અને પૂછે છે કે તું ક્યાં છે? સોનુ કહે છે કે કાકા, હું મારા રૂમમાં છું. તો તેના કાકા કહે છે, સોનુ થોડુંક કામ હતું, જો તું કરી શકતો હોય તો. સોનુ કહે કે હા કાકા, બોલો ને, શું કામ છે? તેના કાકા કહે છે સોનુને, આજે મારા ઓફિસમાં ઘણું બધું કામ છે અને મને ઓફિસેથી આવતા થોડું ઘણું મોડું થઈ જશે અને મેં Payal ને આજે વચન આપ્યું હતું કે હું તેને બજારમાં કપડાં લેવા માટે લઈ જઈશ. શું તું મારા માટે આ કામ કરી શકાશો?
આ સાંભળતા જ મિત્રો, સોનુની અડધી ઈચ્છા તો આમનામ જ પૂરી થઈ ગઈ હતી. અને મિત્રો, તે તો માત્ર ખાલી Payal સાથે બને તેટલો સમય પસાર કરવા જ ઈચ્છતો હતો. તેના મનમાં એવા જ વિચારો આવી રહ્યા હતા અને સોનુ મનમાં પણ એવું જ વિચારે છે, કદાચ આજે તેનું વર્ષો જૂનું સ્વપ્ન સાકાર થઈ જાય. સોનુ તરત જ કહે છે, કાકા તમે ચિંતા ન કરો, હું Payal માટે કપડાં લઈ આવીશ. અને ત્યાંથી તેના કાકાએ thank you કહી અને ફોન કાપી નાખ્યો હતો. અને ત્યાર પછી તો મિત્રો, સોનુના મનમાં લડ્ડુ ફૂટવા માંડ્યા હતા. આ દરમિયાન Payal પણ ચા લઈને આવે છે અને બંને ચા પીવા લાગે છે. સોનુના મનમાં એક પ્લાન ઘડાવા લાગે છે, મળેલી આ તકનો લાભ કેવી રીતે લેવો. ચા પીને Payal તેના રૂમમાં જાય છે અને ત્યારે સોનુ પણ થોડી જ વાર પછી Payal ના રૂમમાં તેની પાછળ જાય છે. અને ત્યાર પછી તો એવું થાય છે મિત્રો, તે તમે સાંભળશો તો ખરેખર ચોંકી જશો. અને જુએ છે કે Payal પંખાની સામે બેઠા બેઠા તેના વાળને સૂકવી રહી હતી. સોનુને જોઈને Payal તરત જ ઊભી થઈ જાય છે અને સોનુએ Payal ને પૂછ્યું હતું, ભૈયા કેમ છો? તે કહે છે, હું ઠીક છું ભાઈ. સોનુ કહે છે કે મને હમણાં જ કાકાનો ફોન આવ્યો અને તેઓ આજે તેને શોપિંગ કરવા લઈ જવાના હતા, પણ આ ઓફિસમાં તેને વધારે કામ છે, તેથી તેને આવવામાં થોડુંક મોડું થઈ જશે, એટલે હું તને શોપિંગ કરાવવા લઈ જઈશ. Payal એ કહ્યું હતું, ઓકે ભાઈ, આપણે કેટલા વાગે નીકળવું છે? તો મિત્રો, સોનુએ કહે છે, તું તૈયાર થઈ જા, આપણે હવે અત્યારે જ નીકળશું, એટલે કે અત્યારે જઈશું અને ત્યાર પછી તો બહાર લંચ કરશું, કારણ કે મારી મા તેના માસીના ઘરે ગઈ છે અને તારી ભાભી તેના મામાના ઘરે ગઈ છે, જેને કારણે ભોજન કોણ બનાવશે? તેની વાત સાંભળીને Payal નો ચહેરો પણ ચમકી ઉઠે છે. અને ત્યાર પછી તો લગભગ 11 વાગ્યાની આસપાસ સોનુ Payal ને તેની બાઇક ઉપર બેસાડીને માર્કેટમાં જવા માટે નીકળી પડે છે. અને જ્યારે સોનુ તેનું બાઇક એક મોટા મોલમાં રોકે છે ત્યારે Payal ચોંકી જાય છે અને કહે છે, ભાઈ અહીં તો તમને બહુ મોંઘા કપડાં મળશે. સોનુ કહે છે કે શું મોંઘા કપડાં પણ સારા છે, અને પછી તું સારા કપડામાં કેટલી સુંદર લાગીશ. મોલની અંદર જઈને કપડાં પસંદ કરતી વખતે Payal વારંવાર સોનુને પૂછતી હતી કે ભાઈ તને કેવું લાગે છે? Payal ને 3 જોડી કપડાં ગમે છે. અને પછી તો સોનુ પૂછે છે, બીજું જોઈએ છે? તો Payal કહે છે કે હા, પણ હું તેને એકલી જઈને જ લઈશ, તું સાથે ના આવતો. અને ત્યારે Payal મહિલા વિસ્તારમાં જાય છે અને જ્યારે તે સોનુ પાસે પાછી આવે છે ત્યારે તેણે કેટલાક બધા અંડર ગાર્મેન્ટ લીધા હતા અને ઝડપથી પેક કર્યા હતા. તો સોનુ Payal ને કહે છે કે બધું જ જોયું છે. Payal શરમાઈ જાય છે અને પછી સોનુ વાતને બદલતા નોર્મલ કરીને કહે છે કે હું આ એટલા માટે જ કહી રહ્યો હતો કે કારણ કે હું આ તારા ભાભીને પણ આપીશ. ત્યારે Payal કશું જ ના કહ્યું હતું અને તે દૂર જોવા લાગી હતી. ત્યારે સોનુ કહે છે કે કોઈ વાંધો નહીં, ચાલો ચાલો હવે જઈએ. અને બધી જ વસ્તુઓ ખરીદ્યા પછી સોનુ અને Payal એક હોટલમાં જાય છે. પણ મિત્રો, સોનુ જાણતો હતો કે આ સમયે મોટા ભાગે પ્રેમીઓ અને પ્રેમિકાઓ આવીને અહીં બેસતા હોય છે, અને સોનુ તેને પૂછે છે, Payal, તને શું ખાવાનું પસંદ છે? તો તે કહે છે કે તું જે ઓર્ડર કરે તે હું પણ ખાઈ લઈશ. એટલામાં વેઇટર આવ્યો હતો, તેણે ઓર્ડર લીધો. જમતી વખતે સોનુ તેની નજીક પાયલના પગને સ્પર્શ કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો, કારણ કે મિત્રો, તમને તો ખબર છે એના વિચારોની, અને સ્પર્શ કરવા લાગ્યો જેનાથી Payal સોનુની લાગણીને સમજી શકે. પણ Payal પોતાનું પાપ છુપાવે છે અને સોનુ તો મનમાં મનમાં જ વિચારવા લાગે છે કે કેવી રીતે પાયલને મારી વાસનાનો શિકાર બનાવવી અને કઈ રીતે પ્લાન બનાવવો, બધું જ શરૂ કરવું. અને ઘરે આવતા પહેલાં સોનુ પાયલને કહે છે કે મારે મેડિકલ શોપ ઉપર જઈને કેટલીક દવાઓ લેવાની છે. ત્યાર પછી તો સોનુ દુકાનમાંથી એનેસ્થેટિક દવા લાવે છે. પાયલને ખબર નથી કે મારી સાથે શું થવાનું છે. Payal ખૂબ જ ખુશ દેખાતી હતી, એનું કારણ એ છે કે તેને સોનુ સાથે શોપિંગ કરવાની મજા માણી હતી. અને બીજે દિવસે સવારે સોનુની માતાને કોઈ કામ હતું, એ કામથી માટે બજાર જવાનું થયું હતું અને તે જાય છે. અને સોનુ ગઈકાલે એ જ સમયે કાકાના ઘર તરફ જાય છે અને તે આજે નક્કી જ કરી લીધું હતું કે આજે તે પાયલના મન સાથે રમત રમશે અને પોતાની વાસનાની આગને ઠંડક આપીને જ વિદાય લેશે. અને ત્યાર પછી તો સોનુ તેના કાકાના ઘરે જાય છે અને ફક્ત Payal ઘરે એકલી જ જોવે છે. અને ત્યારે Payal ચા બનાવે છે અને સોનુ માટે લાવે છે. અને ત્યારે સોનુ કહે છે કે Payal, મારા માટે પાણી લઈ આવ, અને પાણી લેવા માટે રસોડામાં જાય છે અને સોનુ તેની ચામાં લાવેલી દવા એનેસ્થેટિક મિક્સ કરે છે. અને ત્યાર પછી Payal પાણી લાવે છે અને પછી બંને ચા પીવા લાગે છે. ત્યાર પછી તો થોડી જ વારની અંદર Payal બેભાન થઈ જાય છે. અને મિત્રો, સોનુ પાયલને ઉપાડીને એના બેડરૂમની અંદર લઈ જાય છે, એના રૂમની અંદર લઈ જાય અને તે તેની સાથે ગંદા એવા કામ કરે છે. અને ત્યારે પાયલને ખબર હોતી નથી, કારણ કે એ તો બેહોશ હતી, કે એની સાથે કોઈ આવું કરી રહ્યું છે અને સોનુ તેની સાથે આનંદ કરે છે. તો મિત્રો, પાયલની એકલતાનો ફાયદો ઉઠાવીને સોનુએ આજે પાયલની ઇજ્જત સાથે રમત રમી છે અને જે તેણે બિલકુલ ખોટું કર્યું છે. આજે સોનુએ ભાઈ બહેનના સંબંધને બદનામ કર્યો છે. તો મિત્રો, અમારો ઉદ્દેશ્ય તમારા મનને ઠેસ પહોંચાડવાનો નથી, પરંતુ તમને એક સજાગ કરવાનો છે. તો મિત્રો, આ હતી અમારી આજની નવી વાર્તા. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને હા, શેર પણ કરી દેજો તમારા દોસ્ત સાથે. અને વિડીયોની અંદર કમેન્ટ કરો, જો તમે હો તો તમે શું કરાત. તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળી જાય. ધન્યવાદ મિત્રો, આપણે ફરી મળીશું આવતીકાલે એક નવી કહાનીની અંદર નવા અંદાજમાં. વીડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને ફરીવાર કહી દઉં, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે જ બનાવવામાં આવે છે. તો મિત્રો, મનોરંજનના હેતુથી જ વીડિયો જોજો, ઓકે? કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. તો મનોરંજનના હેતુથી જોજો અને કાલ્પનિકના હેતુથી જોજો, દિલ ઉપર ના લેતા મિત્રો, ઓકે? કાલે ફરી મળીશું નવી સ્ટોરીમાં, ત્યાં સુધી આવજો મિત્રો, ઓકે.